7 દિવસ રાજ્યમાં વરસશે વરસાદ. કચ્છ સૌરાષ્ટ્રમાં મેઘરાજા બોલાવશે રમઝટ. માછીમારોને કરાયા એલર્ટ. ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતા રાજ્યમાં 7 દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ સૌરાષ્ટ્રમાં આગામી 4 દિવસ ભારે વરસાદ વરસી શકે. આજે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું. તો સંઘ પ્રદેશ દીવમાં પણ આજે અત્યંત ભારે વરસાદ વરસી શકે. તો 9 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ અને 11 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. આવતીકાલે એટલે કે 30 સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જૂનાગઢની સાથે સંઘ પ્રદેશ દીવમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો કચ્છની સાથે સૌરાષ્ટ્રના મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું. જ્યારે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. ભારે વરસાદની આગાહીને પગલે રાજ્યના તમામ બંદરો પર LCS 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. તો માછીમારોને પણ 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.